નમસ્કાર. આશ્રમ હોય કે પછી મકાન, મિલકત એ સૌને વાલી હોય. મકાન એ કોઈ સાંસારિકને વાલું હોય, જ્યારે આશ્રમ એ કોઈ સંતને વાલું હોય. અને આવો જ કંઈક વિવાદ એ sarkhej bharti ashram અને લાંબે નારાયણ આશ્રમનો ચાલી રહ્યો છે. આ વિવાદમાં આજના દિવસમાં શું શું થયું એ સમગ્ર વાતને વિસ્તારથી જોઈએ. આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને હું છું કિશન કાટેલિયા. છેલ્લા 3 દિવસથી સરખેજ ભારતી આશ્રમનો વિવાદ ચાલી રહ્યો છે. રાતોરાત હરિહરાનંદ ભારતી એ સરખેજ આશ્રમ આવે છે, એના સમર્થકો બાઉન્સરો અને સાથે કબજો મેળવી લે છે અને ઋષિ ભારતી જે આશ્રમનું સંચાલન કરતા હતા, રહેતા હતા, એ ઋષિ ભારતીને એ આશ્રમ છોડવા માટે મજબૂર થવું પડે છે. ઋષિ ભારતીના આશ્રમ છોડ્યા બાદ આખો વિવાદ એ શરૂ થાય છે. વિવાદ શરૂ થતાની સાથે જ ટિકટોક સ્ટાર અને યંગસ્ટર મહિલા kirti patel એ આખા વિવાદમાં જાય છે. ત્યાંથી ઋષિ ભારતીના આશ્રમમાંથી વિશ્વંભરી માતાજીનો રૂમ છે, એમાંથી અલગ અલગ વસ્તુઓ એ કાઢીને બતાવે છે કે સંત અને સનાતન ધર્મને શોભે એવું આ છે ખરું. જોકે આજના દિવસમાં વિશ્વંભરી માતાજી પણ સમગ્ર મામલે ખુલાસાઓ કરવા આવ્યા, રડી પડ્યા. rushi bharti bapu પણ ખુલાસાઓ કરવા આવ્યા, રડી પડ્યા અને સાથોસાથ હરિહરાનંદ ભારતી પણ ખુલાસાઓ કરવા આવ્યા અને તેઓએ પણ પોતાની વાત સ્પષ્ટ કરી દીધી. સૌથી પહેલા વાત કરીએ વિશ્વંભર ભારતી માતાજી, તો તેમની સાથે એક દીકરી લઈને આવ્યા. દીકરીએ સરસ મજાનો શ્લોક પણ બોલ્યો અને માતાજીએ સ્પષ્ટ કીધું કે આ દીકરી મારી નથી, આ દીકરી મારા ભાઈની છે અને મારા ભાઈની વાઈફનું નામ પણ મારા નામથી હતું. આ દીકરી એ એની માતા પિતા વગરની છે. હું અનેક દીકરીઓને હું સાથે રાખું છું. મારા રૂમમાં જઈને જે પ્રવૃત્તિ થઈ, મારી વસ્તુઓ જે બતાવવામાં આવી, જે રમકડાઓ બતાવવામાં આવ્યા, આ બધું ખોટું બતાવવાનો જે પ્રયત્ન કરવામાં આવ્યો એનાથી મને દુઃખ છે. મને આશ્રમ કે મિલકતનો કોઈ જ પ્રકારનો મોહ નથી, આવું એ વિશ્વંભરી માતાજીએ કહ્યું.
આના પપ્પા અત્યારે નથી, જ્યારે નાની હતી ત્યારે તો આના પપ્પા નથી, એના મમ્મી હતા, એને બીજી લગ્ન કરાવી દીધા. તો આ એક નિરાધાર બાળક કહેવાય. શું કહેવાય? એક આ હ્યુમેનિટીનું કાર્ય છે. ઋતંભરા દીદી છે, કેટલી દીકરીઓ એની પાસે છે. ગીતા દીદી છે, કેટલી દીકરીઓ એની પાસે છે. તો હું કોઈ એવું ખરાબ કાર્ય મેં નથી કર્યું જીવનમાં. અને આજ મારી એકતા અહીંયા મારી સામે છે, એટલે હું મારો પક્ષ રજૂ કરવા જનતાને એમ થાય કે માતાજી, વિશ્વેશ્વરી માતાજી શું છે, મારા આ કરવું પડે એ પણ મને બહુ દુઃખની વાત છે. અને ગુરુ છે એ પિતા સમાન છે.
અને જો પિતા ઉઠીને એમ કહે કે આના અંદરના કપડાં, તો મેં અત્યારે પણ લેગીસ પહેરેલી છે, અંદર એ કપડાં પહેરેલા છે, કેમ કે હું એક લેડીઝ છું. અને મારી હારે મારા ઘણા ભક્તો રહે છે અને હું સાધ્વી થઈશું તો આશ્રમમાં મારો રૂમ નહીં હોય તો બીજી ક્યાં હશે? તો હું આશ્રમમાં ન રહું તો હું ક્યાં જાઉં? જ્યારે 15 જૂના કાળમાં દીક્ષા થાય તો સાધ્વી બનતા હોય છે અને તોય આવા ઇંજામ આવે તો મને ખૂબ હૃદયથી એક દુઃખ થાય છે.
તો rushi bharti bapu પણ આજે રડી પડ્યા. એમણે પણ પોતાના ગુરુ વિશે એવા અનેક પ્રકારના શબ્દો કીધા કે હું જે જ્ઞાતિમાંથી આવું છું એટલા માટે મારી સાથે અન્યાય થયો છે, મને ખોટી રીતે બદનામ કરવામાં આવી રહ્યો છે, હું ભણેલો ગણેલો છું, હોશિયાર છું, હું શાસ્ત્રનું જ્ઞાન ધરાવું છું, એટલા માટે થઈ અને હરિહરાનંદ ભારતી એ મને આશ્રમમાં રહેવા દેવા માગતા નથી. પૂજ્ય મોટા બાપુની મેં સેવા કરી હતી. પૂજ્ય મોટા બાપુ એટલે પૂજ્ય ભારતી બાપુ, એમની મેં સેવા કરી હતી. એમના ફળ રૂપે મને લંબે નારાયણ અને સરખેજ આશ્રમ આપવામાં આવ્યું હતું. માતાજીને પણ પૂજ્ય બાપુએ દીક્ષા આપી છે. એટલે આ પ્રકારના જે ખોટા આરોપો કરી મને અને માતાજીને બદનામ કરવામાં આવી રહ્યા છે, આ વાત એ તદ્દન પાયાવિહોણી છે. હરિહરાનંદ જેવા સંતને આવી વાત એ શોભતી નથી, આવું rushi bharti bapuએ કહ્યું.
આપણી ભારતીય પરંપરા એવી રહી છે કે જન્મના જાયતે શુદ્ર સંસ્કારાત દ્વિજમુચ્યતે. આ વિશાળ પરંપરાને તમે કેમ નથી ફોલો કરતા? માત્ર મારી પાસે એટલું એજ્યુકેશન હોવા છતાં તમે બધાને પૂછો, 3 ગોલ્ડ મેડલ સંસ્કૃતમાં મને કેન્દ્ર સરકારે આપ્યા છે અને આખા ઇન્ડિયામાં બધી પાઠશાળાઓમાં એક સમયે હું નંબર ફર્સ્ટ હતો, એનો પણ વેદાંતમાં મને ગોલ્ડ મેડલ મળેલો છે. અને તમે એક ભણેલા ગણેલા સંતને તમે કાસ્ટિઝમનો મુદ્દો બનાવી અને એને દબાવવાના પ્રયાસ કરો તો હું તો એમ કહું છું આ માનવતાના વિરુદ્ધમાં કાર્ય થઈ રહ્યું છે. મારે જ્ઞાતિવાદની વાત નથી કરવી. હું અઢારેય આલમને ચાહું છું, મારા બધા જ સમાજમાં પ્રોગ્રામો થાય છે, બધાને ખ્યાલ છે, પરંતુ મારો જન્મ આ સમાજ કોળી સમાજમાં થયો છે તો એમાં હું જન્મ થયો મારો કોઈ ગુનો તો નથી. માંધાતા મહારાજ એક સમયના ક્ષત્રિય વંશજ પરંપરામાંથી આવે છે, તો એ પરંપરામાં મારો જન્મ છે, તો એમાં મારો શું ગુનો છે? તમે એવો મુદ્દો બનાવી કે આ સમાજનો સંત ગાદીપતિ ન બનવો જોઈએ. તમારા સમાજના સંત હોય તો તમે એને કોઈ ડિસ્ટર્બ નથી કરતા, એને ઘરમાં જેમ નવી વહુ આવેલી હોય એવી રીતે તમે એને હાચવો, એને મહંત બનાવો, એને તમે સ્વતંત્ર વહીવટ સોંપો તો વાંધો નથી. માત્ર ને માત્ર bharti ashram સરખેજમાં ઋષિ ભારતી બેઠા છે, સેવા કરે છે, એટલે બધા એને ખટકે છે. એટલે તમે એન પ્રકારે તેજો દ્વેષથી માત્ર અમુક પ્રકારના ષડયંત્રો કરી અને એને બદનામ કરીને દબાવવાના પ્રયાસો કરી રહ્યા છો. હું તો એમ કહું છું, મને જેટલો બદનામ કરવો એટલો આપ કરી શકો છો, પરંતુ સૂરજ આખે સૂરજનો સૂરજ જ રહે છે અને ગિરનારી મહારાજ બધાને સદબુદ્ધિ આપે એવી હું પ્રાર્થના કરું છું.
તો આજે હરિહરાનંદ ભારતીએ પણ પોતાનો પક્ષ મૂક્યો અને હરિહરાનંદ ભારતીએ પોતાનો પક્ષ મૂકતા સ્પષ્ટ કહી દીધું કે ઋષિ ભારતી બાપુને હું આજેય નહીં અને કાલેય નહીં, હવે આ આશ્રમમાં હું પ્રવેશ કરવા દઈશ નહીં. એમને અત્યાર સુધી જે ગેરવ્યવહાર ચલાવ્યો, અલગ પ્રકારની નાણાંની ઉચાપત કરી અને અલગ અલગ પ્રકારના આશ્રમ અને સનાતનને શોભે નહીં એવા જે કૃત્ય કર્યા એટલા માટે થઈ અને હવે ઋષિ ભારતીને પણ હું આવવા દેવાનો નથી. મારે હવે કોઈ જ વિવાદમાં પડવું નથી. જેને જે કહેવું હોય, જેને જે બોલવું હોય એ બોલે, પણ મારો નિર્ણય એ અડગ છે, કઠોર છે કે ઋષિ ભારતીની એન્ટ્રી હવે સરખેજ આશ્રમમાં ક્યારેય નહીં થાય.
જો પહેલી વાત તો એ, મારી પર એવું કહે છે કે જાતિવાદ છે, તો જાતિવાદ હોત તો મેં ત્રિશક ચેલા બનાવ્યા અને અન્ય જ્ઞાતિના છે. ચાર આશ્રમ છે, સરખેજ, જુનાગઢ, વાંકિયા અને નર્મદા. ચાર આશ્રમ મારા હાથમાં અત્યારે છે. તો ચારેય આશ્રમમાં અલગ અલગ જ્ઞાતિના સંતોને મૂકવામાં આવ્યા છે. જો જાતિવાદ હોત તો બીજા સંતો છે એ મારી જે જાતિ છે એના નથી, એ તો અલગ જ્ઞાતિના છે. વાક્યા છે તો એ પિતાંબર ભારતી, એ તો રાજપૂત ગરાસિયા દૂધનું દૂધ છે. વિશ્વનાથ ભારતી નર્મદા છે, એ બ્રાહ્મણનું શરીર છે. રહી વાત મહાદેવ ભારતીની, એ એક મારા જ્ઞાતિમાંથી આવ્યા હતા. તો બાકી બીજા અવધેશાનંદ ભારતી છે એ પટેલ સમાજમાંથી, પરમેશ્વર ભારતી જુનાગઢ રે, વાક્યા રે, નર્મદા રે, એ પટેલ સમાજમાંથી છે, એ રહે જ છે, જુનાગઢ જ વધારે રહે છે. તો મેં કોઈ જાતિવાદ કર્યો નથી. ને રહી વાત બીજી, આક્ષેપો કોઈ પણ વ્યક્તિએ કર્યા એ ઠીક છે, જે રીતે આ લોકોને એવું લાગ્યું કે આક્ષેપ કર્યા, પણ મેં પણ એને ઠપકો દીધો કે આપણે આવું કરવું ન જોઈએ અને આપણે આવું કરવાનું કંઈ થતું નથી. કોઈ પણના અંગતમાં જીવનમાં હું જવા માગતો નથી અને માગે પણ નહીં, બરોબર? એની રીતે એ જીવન જીવે અને મારી રીતે હું જીવન જીવું છું, બરોબર? પહેલાં આક્ષેપો એણે મારી માથે કર્યા હતા, એટલે મારા સમર્થકો એની માથે કર્યા. આ એકાબીજાનું ઘર્ષણ, એકાબીજાનો અહમ ટકરાય છે. આવું બધું તોડવાની જરૂર છે, મીડિયામાં આપવાની જરૂર નથી. હવે વિવાદ જે હતો એ પૂરો આશ્રમનો સંપન્ન થઈ સમાપ્ત થઈ ગયો છે. રહી વાત ગુરુ શિષ્યની પરંપરાની હતી, કારણ કે એણે મીડિયામાં વાણી વિલાસ કરી અને કીધું કે હું આવાને ગુરુ માનતો નથી, તો હું એ ગુરુ મને ન માનતો તો હું શિષ્ય તરીકે સ્વીકારતો નથી, બરાબર. તો બીજું એને અહીંયા જ્યારથી ભારતી બાપુ બ્રહ્મલીન થયા ત્યારથી ભારતી બાપુ હતા તો કાંઈ કોઈ વિવાદ ન કર્યો. ભારતી બાપુનું શરીર શાંત થયું પછી પહેલી ગુરુ પૂનમ આવી 2 મહિના પછી, તો એને નોખી ઉજવી. નહીં તો ભારતી બાપુની સમાધિ જુનાગઢ છે, તો પહેલી ગુરુ પૂનમ જુનાગઢ ઉજવવી જોઈએ. સાથે સાથે એક પણ મારો ફોટો, ત્યારે તો કાંઈ વિવાદ નહોતો, મારો ફોટો ન નાખ્યો કે મને પત્રિકામાં ક્યાંય ઇન્વોલ્વ ન કર્યો. તો એવું મેં કર્યું કે એને પ્રથમ શરૂઆત.
એક તરફ ઋષિ ભારતી છે, બીજી તરફ વિશ્વંભરી માતાજી છે અને ત્રીજી તરફ એ હરિહરાનંદ ભારતી છે. તમને શું લાગે છે, આ ત્રણેયમાંથી સાચું કોણ? આ ત્રણેયનો કજિયો શેના માટેનો અને આ ત્રણેયમાંથી સાચો સંત કોણ? અને જે ત્રણેય લોકો જે નિવેદન આપી રહ્યા છે સંત સનાતન અને સાધુત્વને શોભે છે કે નહીં એ કમેન્ટ બોક્સમાં જણાવજો અને અમારી ન્યૂઝ રૂમ ચેનલને આજે જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. નમસ્કાર.